તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છીએ. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, 1904 સબસ્ક્રાઈબર થઈ ગયા તમારા બધાના સપોર્ટથી અને તમારા બધાની દયા, કેમ કે કાયમ મારા વીડિયો તમે જોતા હોય. અને આપણે ઘણા સમયથી ખેતીવાડીનો વ્લોગ બનાવ્યો નથી, તો અત્યારે જો આપણે કપડાં બદલાવીને અને જવાનું છે ખેતીવાડીનો વ્લોગ બનાવવા. તો વીડિયો પૂરેપૂરો જોઈજો, કેમ કે હવે આપણે હોસ્ટ ટાઈમ તો ઘટતો નથી, પણ ડોલર બનાવવાના છે, એટલે ડોલર બની જાય તો આપણે પેમેન્ટ આવે. હવે ડોલરની વાત છે, બધા કહે છે કે અશ્વિન તારે કેદી પેમેન્ટ આવશે? પેમેન્ટની બહુ રાહ જોવી પડશે, કેમ કે આપણે કેરીઓ ખાવી હોય તો વૈશાખ મહિના લાગી વાટ જોવી પડે ને. તો આ આવી રીતના હરવે હરવે વ્લોગ મેકી જ છીએ. અત્યારે બધા યુટ્યુબર વધી ગયા છે, એટલે શું કે યુટ્યુબર વીડિયો આપણો વાયરલ થતો નથી, એનું કારણ આ. બાકી તો પહેલાં તો યુટ્યુબર ઓછા હતા એટલે વીડિયો પણ વાયરલ થઈ જતો હતો. તો વાતું ખૂટશે નહીં. અને ખેતીવાડીમાં તો એમ કે અત્યારે હવે ડુંગળી ઉપાડવાનું કામકાજ થઈ ગયું ચાલુ. ડુંગળી પાકી ગઈ છે, વહેલા હાર વાવી હતી ને એ ડુંગળી પાકી જાય ને આપણે પાનબાઈએ દીવાધૂપ કરવા જાય ને અહીંયા પડખે વાડી છે, તો એ વાડીવાળાનો ફોન આવ્યો હતો. તો આપણે ઘણા સમયથી ખેતીવાડીનો વ્લોગ જ પહેલાં બનાવતા હતા બહુ, પણ અત્યારે તો જો તો બધે ખીચડો ભેરો જ હોય આપણો, કેમ કે માંડવાનો ને ઘરની રસોઈનો ને એવો અલગ અલગ જાતનો, અને આપણે મનોરંજનવાળા વીડિયો શૂટિંગવાળા છે. તો હાલો આજે પણ આપણે અહીંયા વાડીએ જવાનું છે, અહીંયા પણ તમને વિડીયોમાં દેખાડશું કે ડુંગળી કેવી છે અને કેવી રીતના વાવેતર કરેલી. અત્યારે ડુંગળી ખોદીને ઢગો કરવાનો હોય, તો વીડિયો જોતા રહીજો. અને વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. અને આવા નવા વીડિયો મારા આવશે જ, અને હજે વીડિયો આવશે. શિવરાત આવી રહી છે તો સક્કરિયા આપણે તાજા સક્કરિયા, આપણે મનોરંજનવાળા જ છે, બધાને કહી જ દઈ છીએ કે મનોરંજન ચેનલવાળા છે આપણે. તો તાજા સક્કરિયા ખોદવાના છે, તાજા સક્કરિયા પણ તમને વિડીયોમાં બતાવશું. તો વીડિયો પૂરેપૂરો જોઈજો અને બને ત્યાં લગી મારો વીડિયો શેર કરજો, એટલે તમારા ભાઈબંધ દોસ્તાર પણ જોઈ શકે. હવે તો જો કે આમ થોડી થોડી ગરમી પડે એવું થઈ ગયું છે, સવારમાં ટાઈટ હોય અને બપોર પછી ગરમી પડે. તો વીડિયો જોતા રહીજો. હાલો આપણે જાય કપડાં બદલાવીને ડુંગળી વિશે માહિતી પણ આપશું, તો વીડિયો જોતા રહીજો. આટલો કેમેરો કરીને જો, તો મારો વીડિયો આગળ આગળ જોતા રહ્યો. અને આ આપણે છે ને જો આપણે ધતુરામાં નાખીને એ છે છોડવો.
આપણે ભાંગ બનાવી અમારે, એટલે આ ધતુરો છે, આનો ધતુરાનું બી નાખીને એટલે આપણે ભાંગ ચડી જાય. એ અમારે છે ગામડિયામાં પણ. તો હાલો તમને પાટલો કેમેરો કરીને ડુંગળી ઉપાડી બતાવું. તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો અને મારો વિડીયોમાં તમે પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં. તો જય માતાજી. અને હાલો તમને પાટલો કેમેરો કરી અને ડુંગળી પણ બતાવું. આપણે લાલ ડુંગળી છે. હવે આ ડુંગળી આપણે ખોદીને કાઢી નાખેલી છે, બરોબર. જો આ લાલ ડુંગળી છે અને આપણે તેમને વિડીયો બતાવ્યો હતો, ડુંગળી ઊભી હતી ત્યારે પણ બતાવ્યો હતો. જો હમણાં લાલ દડા થાય. આપણે જે ઓલો ડુંગળીનો વિડીયો બતાવ્યો હતો એ સફેદ હતી અને આમાં જો ફેર પડી જાય તરત જ, આ લાલ છે, બરોબર. એટલે આ લાલ ડુંગળી છે. એટલે આ બધા આપણે આ ટ્રેક્ટર ભરીને ઘરે લઈ ગયા છે. અને જો હજે પીળા છે બધા પાથરા, આપણે પાથરા ભેરા કરેલા છે, કારણ કે આને આપણે ટાઈમ નથી મળ્યો એટલે કાલ ભરશે. તો આ લાલ કલરની ડુંગળી પણ મીઠી લાગે. ઓલી ભૂરી ડુંગળી હતી અને આ લાલ છે. જો અમારા ગામડિયામાં ડુંગળી રોટલો ખાય એટલે મજા આવે. અને આમનામાં બધામાં ડુંગળી જ વાવેલી હતી, બધામાં કાઢી નાખી છે. અને આ જો ધોરિયામાં પણ ડુંગળી પડી છે, એટલે આ લાલ કલરની ડુંગળી છે. તો મારો વિડીયો આગળ આગળ જોતા રહ્યો. આજે તમને ઉનાળું ઝાડ દેખાડું. જો આ બધી ડુંગળી જ છે, ડુંગળીના ઢગા બધા કર્યા છે. તો મારો વિડીયો આગળ આગળ જોતા રહ્યો. અને જો આવા દડા છે અમારા ગામડિયામાં. આ ઢેફા આપણે ખખેર નાખવા. આના પછી આપણે ઓલા જે મચ્છરદાની જેવી આપણે આવે ને ઠેલીઓ, એવી ભરી નાખવાની, પાર્સલ કરી નાખવાનું. એટલે આ છે ને ગરમીમાં રહે નહીં એટલે ડુંગળી બગડે નહીં, કેમ કે ડુંગળીને આપણે હવા આવવી જોઈએ તે માટે. જો આ બધી ડુંગળી છે, આવા દડા છે. અને આ ડુંગળીની કચુંબર પણ બને. એટલે પછી આમાં આપણે આમ બીટી નાખશે અમારે, બરોબર. આ બીટી નાખશે એટલે આજ ખાલી રહી છે, બરોબર. તો હાલો તમને ઉનાળું ઝાડ બતાવું. જો આ ડુંગળી પણ છે. જો આ ડુંગળી, જો ફોતરા નીકળે. આ પાછું એક સફેદ બી આવી ગયું. જો ડુંગળીનું તમને એમ થાય કે લસણ છે, પણ આ સફેદ ડુંગળી છે. એક બી ક્યાંક આવી ગયું એટલે એક છોડવો જ થયો. જો એક છોડવો, બધી લાલ કલરની છે. તો હાલો તમને ઉનાળું ઝાડ આપણે બતાવી દઈ.
જો આ બધી ડુંગળી છે. તો આ ઉનાળુ ઝાર છે. આપણે ઢોરા માટે નીણમાં લીલું નાખવું પડે તે માટે. તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. જો, કારણ કે હવે પાણી આમાં પણ આપણે વારવાનું છે અને આપણે ઝાર પણ વાવી દીધી છે. આમ જો, આ ઢોરા માટે આપણે વાવી છે અને આ બધી ડુંગળી વાવી હતી એ આપણે કાઢી વારી છે. ને કોક કોક દડા જો, આ એક દડો પીળો રહ્યો છે, જો હજી ડુંગળીનો હે ને. ને જો અમારે ગામડામાં આ પડિયા મેં તમને બકરા બતાવ્યા એ મારા વિડીયોમાં આવશે. એ બકરા પણ જો આ પૈડિયા ખાય એટલે ધરાઈ જાય, કારણ કે અત્યારે ઉનાળો છે એટલે કોઈ લીલું ખડ તો હોય નહીં, કોઈ શેઠે સારવા ન દે. પણ આ તો બધે બાવરામાં જ્યાં ત્યાં આવી રીતે પડામાં રખડાવે તો સાંજે ધરાઈ જાય, કારણ કે આપણને ખાવા જડે એમ એને ખાવા જડવું જોઈએ ને, માલને ખાવા તો જોઈએ, આપણે જેમ ખાવા જોઈશે એમ જડે. તો જો આ ધરોળી છે, જો આવી આપણે વાઢીને નીણમાં નાખી, અમારે ગામડિયામાં તરત જ દૂધમાં ફેટમાં ફેર પડી જાય. અને આ પણ જો ઝાર વાવેલી છે. તો હાલો આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ. તો મિત્રો બકરા પણ ચરીને હવે ઘરે જાય છે, એટલે અહીંયા દરવાજાને આવે આપણે પાનબાઈએ દર્શન કરવા આવીને એટલે બકરા પણ સરતા હોય. અને આ માયતમભાઈ પણ જો કાયમ સારું આવે. જય માતાજી.
જય માતાજી.
હા, હવે ઘરે?
હા, ઘરે.
જો એ પણ કાતરું લઈ અને બકરાને આપણે કોઈ લીમડાની ડાળખીઓને એવું ખવડાવે, અને કોઈ આ પૈડિયા હોય બાવાના અમારા ગામડિયામાં એ પણ ખવડાવે. એટલે આમ જો આ ઝાડ પણ સુકાઈ ગયા છે, કેમ કે પાણી નથી મળ્યું તે માટે. અને આ લીમડો છે, અહીંયા આપણે પાનબાઈની ધજા રાખી છે, તો આપણે થોડાક દીમાં ધજા બાંધવાની છે, તો તમને એનો પણ વિડીયો બતાવીશ. તો હાલો આગળ આગળ વિડીયો જોતા રહ્યો, કારણ કે આપણે આજે દર્શન કરવા આવ્યા હતા તો આપણે એક કીધું બ્લોગ બનાવી નાખીએ અહીંયા કણે. તો હાલો તમને આજે ડુંગળી ઉપાડી નાખી છે, આપણે એમનો વિડીયો બતાવું, તો આગળ આગળ જોતા રહ્યો.